અરે, ક્યાં જાય છે તું? મમ્મી, જોબ ઇન્ટરવ્યૂ માટે જાઉં છું. જોબ ઇન્ટરવ્યૂ કેમ? મમ્મી, મને મારું ઘર જોઈએ છે. તને શું લાગે છે, તું ઘર આવા આસાનીથી લઈ શકીશ? આજ આમ નોકરી કરીશ ને કાલે તું ઘરે લઈ લઈશ? ઘર લેવું એ કાંઈ હેલી વાત નથી. અને તું મને એમ કહે કે તને અહીં વાંધો શું છે? આટલું સારું ઘર તો છે, અને બીજું તારે જોઈએ છે શું? ક્યાંય નોકરી બોકરીએ જવાની જરૂર નથી, શાંતિથી ઘરે બેસો. પૈસા કમાવા તો બહાર જાઉં છું, પૈસા કમાઈશ તો ઘરે લઈ લઈશ. પાડીને તારે ઇન્ટરવ્યૂ દેવા ક્યાંય જવાનું નથી અને નોકરી બોકરી એ નથી કરવાની, શાંતિથી ઘરે બેસો. ના, હું તો જઈશ જ તે. હા, જા તો, બીજું શું? હું તાર મમ્મીને અત્યારે જ ફોન કરું છું. હા, તમારી છોકરીએ તો ઉપાડો લીધો છે હવે. અરે, હું ઉપાડો? તમને નથી ખબર? નોકરીએ જવાનો ઉપાડો લીધો છે અને કહે છે કે મારે તો પોતાનું ઘર લેવું છે. આવી ગઈ તમારી છોકરી. થઈ ગયું, પતી ગયું તમારું ઇન્ટરવ્યૂ? થઈ ગઈ ને કાલથી નોકરી પાકી? તું તારા પૈસાથી ઘરે ખરીદી લઈશ ને? વેવાણ, સમજાવો, કંઈક સમજાવો આને. શું વાત છે બેટા, તું કેમ નોકરી કરવા માંગે છે? મમ્મી, મને મારું ઘર જોઈએ છે. તારું ઘર જોઈએ છે તો આ કોનું ઘર છે? મારું નથી, આમનું છે. કેવી વાત કરે છે બેટા, આ તારા પતિનું ઘર છે એ તારું ઘર જ કહેવાય ને. આવવાની જરૂર જ નહોતી. મને શું ખબર કે તું હાવ આટલી ના બેટા, એ તારા સાસુ છે. તારા સાસુ અને તારો પતિ કહે એટલે તારે નોકરી નહીં કરવાની. મમ્મી, હું તો નોકરી કરીશ જ તે અને હું મારું ઘર લઈશ જ તે. તો પછી મને કોઈ એમ ના કહે ને કે આ તારું ઘર નથી, તું બીજાના ઘરેથી આવી છો. હજી બે દિવસ પહેલાંની જ વાત છે. બે દિવસ પહેલાં મને કહે છે કે તું આમ ન કર ને તેમ ન કર ને, અને જો મારાથી થોડા બે શબ્દો વધારે બોલાઈ જાય છે તો મને એમ કહે છે કે કહીને હું તને તારા ઘરે મોકલી દઈશ. અને હું ત્યાં આવું છું તો તમે મને એમ કહો છો કે તારા પતિનું ઘર છે એ જ તારું ઘર છે. તો મને એ કહો કે આમાં મારું ઘર ક્યાં છે? તો આમાં કયું ઘર મારું છે કે હું જ્યાં મારી રીતે જીવી શકું, મારી રીતે કપડાં પહેરી શકું, હું મારી લાઈફ જીવી શકું? આ લોકો તો એમ કહે છે કે તું બીજાના ઘરેથી આવી છો, અને ત્યાં આવું તો તમે એમ કહો છો કે તારા પતિનું ઘર છે એ જ તારું ઘર છે. તો આમાં હું શું કરું? મારું ઘર ક્યાં છે? મમ્મી, એટલે જ તો મને નોકરી કરવી છે. મને મારું ઘર જોઈએ છે કે જે હું મારી રીતે રહી શકું, મારી રીતે કપડાં પહેરી શકું, મારી રીતે જમવાનું બનાવી શકું, અને એટલા માટે જ તો હું નોકરી પણ કરવા માગું છું.
મારાથી કંઈક ભૂલ થઈ જાય છે તો મને કેટલું સંભળાવે છે. મને કહે છે કે તને તારા ઘરે મૂકી આવીશ, આમને તેમને કેટલું બધું કહી દે છે. તો કાલે સવારે મને કાઢી મૂકશે તો તમે મને રાખશો ને? બોલો ને, તમે મને રાખશો ને? કેમ કાંઈ બોલતા નથી? હવે તો તમે નહીં જ બોલો, કારણ કે સમાજમાં તમારી ઇજ્જત નહીં રહે. એટલે જ તો મને મારું ઘર જોઈએ છે. ભલે મારું ઘર નાનું હશે, એક રૂમ હશે, પણ જ્યાં બધી જ વસ્તુ મારી તો હશે. નાની હતી ત્યારથી જ તમે મને કહેતા હતા, તારે જે કરવું હોય તે તારા ઘરે જઈને કરજે, તારે જે શોખ કરવો હોય તે પણ તારા ઘરે જઈને કરજે. અને અહીંયા કરું છું તો એમ કહે છે, હવે કાંઈ કરીશ તો તને તારા ઘરે મોકલી દઈશ. હવે સહન નથી થતું. તમને ભલે એવું લાગતું હોય કે હું ખરાબ છું, મારામાં સંસ્કાર નથી, પણ હું મારું ઘર તો બનાવીને જ રહીશ.